તાર ભાઈ ની નથી આવ્યો સારું.
એમ છો મારા કલેજાઓ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા હતા મેળામાં, પણ મેળો છે અત્યારે બંધ. તો બધા મિત્રો અત્યારે રખડે છે. જોવો, બધા ફજિયાત બંધ છે અત્યારે એકો એક. તમને કેમ થાય મેળો બંધ છે તો?
બહુ દુઃખ થાય.
આ બધાને બહુ દુઃખ થાય. આ ક્યાંયથી ધક્કો ખાઈને આયા જ મેળો કરવા, બધા ફજિયાત બંધ છે અત્યારે.
તમારા ગામનો મેળો ચાલુ હોય તો કોમેન્ટ કરો.
અમારે તો દર વર્ષે આવું જ થાય મેળામાં. પોર હાઈતમ આઠમમાં ફૂલ વરસાદ આવી ગયો હતો તો મેળો બંધ થઈ ગયો હતો. આ બધી તૈયારી કરે, હવે ક્યાંથી ચાલુ કરે શું ખબર.
રાજકોટ વાસીઓના પાપ વધી ગયા છે.
હા, દર વર્ષ
પાપ ઓછા કરો એટલે મેળો ચાલુ થાય.
2 વર્ષ મેળામાં આમ જ થાય છે.
ઓલો ભાઈ જો એક ઉપર ડીંગાઈ ગયો, જો તમે જોઈ શકો છો.
આઝાદ ગોલા હો, આઝાદ ના ગોલા. આ અવાજ તો તમે સાંભળો જ હશે.
પ્રખ્યાત ગોલા એટલે આઝાદના ગોલા.
સૂત્રો અનુસાર એવું જાણવા મળ્યું છે કે મેળો આઠમના દિવસે નહીં પણ આઠમના દિવસે ચાલુ થવાનો છે. અમે તો ધક્કો ખાધો છે, તો તમે કોઈ ધક્કો ન ખાતા.
નવમના દિવસે બંધ થઈ જવાનો.
બધા મેળા બંધ છે, બધા ફજિયાત એટલે ફજિયાત. કેટલું માણસ જો આટા મારે બધું. અમારા તો બાઇકમાં કૂતરા મૂતરી ગયા છે. બધા દર વખતે એવું જ થાય છે. પોર આયા તો એવું જ થયું હતું. આ ભાઈએ તો ક્યાંયથી 50 કિલોમીટર થી ધક્કો ખાધો છે. આ બે
હા ભાઈ એની બાઈને મૂકીને આવ્યો હે, બોલો હવે મેળો બંધ હે.
મેળો બંધ છે, શું કરવાનું?
તમારા ધ્યાનમાં કઈ હોય તો કીજો.
દર વર્ષે 2 વર્ષથી મેળામાં આવું જ થાય. જાહેર જનતા બધી દુખી થાય છે. અમે તો ધક્કો ખાઈને આયા મેળામાં, હવે વહી જાવ ફરવા ક્યાંય, ખાઈ પીને જલસો કરવાનો. બાકી ફજિયાત કોઈ ચાલુ છે નહીં. કઈ ખરીદી બરીદી કરવી હોય તો કરી લેવાની, બાકી તો મેળો તો બંધ જ છે ફજિયાત. બધા ગરમીના બધા હેરાન થઈ ગયા, કોઈ અત્યારે ધક્કો ખાતા નહીં, મેળો બંધ છે. આ બધા પરસેવો પરસેવો થઈ ગયા છે. આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ કાળા પડી ગયા, કેટલા ભૂરા છે જોવો તમે. કોઈ ધક્કો ખાતા જ નહીં અત્યારે.
આવતા જ નહીં હો રાજકોટના મેળામાં, કાંઈ કામ નથી અહીંયા. ઘરે રહ્યો, મજા કરો.
હા, આ જો પોર અહીંયા જ વિડીયો બનાવે તો આજ ફજિયાતે ઓણે આજ ફજિયાતે વિડીયો બનાવી, મેળો બંધ જ છે તો કોઈ ધક્કો ન ખાતા.
પોરે બંધ તો નોણે બંધ છે.
હા, હેરાન થઈ ગયા ગરમીના બધા. મેળો બધા જાણીને આવજો, મેળો ક્યારે ચાલુ થાય એમ. અમારી જેમ ધક્કા ન ખાતા.
અને તમે કોઈ આવ્યા હોય તો કોમેન્ટ કરજો.
હા, થોડી ખરીદી કરવા જાવી હી. હવે હાલો અંદર જાવી.
ગરમીના બધા પરસેવો પરસેવો થઈ ગયા છે. હા, જો કંટ્રોલ રૂમ છે.
અલા ભાઈ, તારા કંટ્રોલ રૂમમાં જ લાવ.
પરસેવો પરસેવો. મેળામાં કોઈ આ જાવ ને જાણીને આવજો મેળો ચાલુ છે કે નહીં.
હાલ પૂરા તમે બે મસ્તી ના ફોટો. એટલે મારા બાપ નામ બે મારે.
અત્યારે બધા બાંધ્યા ગરમીના રખડીને થાકી ગયા, કોઈ મેળામાં ગયું જ નથી, બધા કંટાળી ગયા છે હાવ. તો ધ્યાન રાખજો મેળામાં આવો ને તો. આ બધા જો પરસેવો પરસેવો,
ફૂલ ચાલુ હો, બાકી બધી ફજત બજત બધું ચાલુ અંદર.
કાંઈ ન ચાલુ,
ફૂલ બાકાજી કી.
ઉડે તો જ. હા.
કાંઈ ચાલુ નથી હો ભાઈ. આ કોઈનું માનતા નહીં તમે.
ના ના, ખોટું પેટ્રોલ મારું પડે.
હા, હવે ખાવાનું ક્યાંય ગોતવી.
અત્યારે નક્કી કરી લે.
જો મેળા બહાર નીકળી ગયા એ બધા, માણાય હાવ ઓછું એ.